Vadodara શહેરને જે પાણી પૂરું પાડે છે એ આજવા સરોવર, અજબ ગજબની તેની દાસ્તાન છે. ત્યાં અનેક કૂવા છે. કૂવાની પાસે એક જગ્યા પણ છે. અનેક લોકો આ કૂવા પરથી પસાર થઈ રહ્યા છે. ત્યાં લોખંડની એક જાળ પણ છે અને વિશેષ વાતો અહીંયાના કૂવાની છે. સરોવર નજીક બનેલી આ ખાસ જગ્યા, જ્યાં કૂવા પર જ બનાવવામાં આવે છે. લોખંડની પાટો મૂકીને લોકો કૂવા પરથી જ અવરજવર કરે છે. આજવા સરોવરમાં વરસાદના પાણી આવે ત્યાં કૂવાઓ થકી અહીંયા પાણી લેવામાં આવે છે. સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની આ દેન છે. કૂવાની ઉપર લગાવવામાં આવ્યો છે આ ખાસ વાલ. વાલ ખોલતાની સાથે જ પાણી કૂવામાંથી સરોવરમાં આવવાનું શરૂ થાય છે. અંદાજિત 100 વર્ષ જૂનો આ વાલ છે. સાંકળોથી બાંધવામાં આવ્યો છે. નવાઈ પમાડે તેવા જૂના જમાનાની આ પાણીની આ સિસ્ટમ Vadodara ના મહારાજાએ વસાવી છે. શહેર માટે ગર્વ સમાન આ બાબત છે. અંદાજિત 100 વર્ષથી અડીખમ આ કૂવાઓ અને તેની ઉપર બેસાડેલો આ વાલ છે. દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ત્રીજાએ, ગાયકવાડ ત્રીજાએ જે તે સમયે લોકોને પાણીની તંગી ન પડે તે માટે આ પ્રકારની સિસ્ટમ બનાવી છે.